જય શ્રી કૃષ્ણ મિત્રો. એક નગરમાં એક શેઠ રહેતા હતા, જે અપાર સંપત્તિના માલિક હતા. એક દિવસ તેને તેની સંપત્તિનું મૂલ્યાંકન કરવાની ઈચ્છા થઈ. તેણે એક અધિકારીને બોલાવીને આદેશ આપ્યો કે મારી સંપૂર્ણ સંપત્તિનું વિગતવાર માહિતી આપો. એક અઠવાડિયા પછી તે અધિકારી માહિતી લઈને શેઠના ઘરે આવ્યા અને કહ્યું, શેઠજી, મોટેથી કહું તો તમારી 7 પેઢીઓ કંઈ કર્યા વિના આનંદથી જીવી શકે છે. શેઠજીને આ વાતથી ચિંતા થઈ કે તો આઠમી પેઢી ભૂખી મરી જશે. ચિંતા અને તણાવથી તેની ભૂખ ઉડી ગઈ. કેટલાક દિવસોમાં તે અતિશય ચિંતિત થવા લાગ્યા. ત્યારે શેઠાણીએ તેને કોઈ સંત પાસે જવાની આજ્ઞા આપી. શેઠ સીધા સંતના સમાગમમાં પહોંચ્યા અને કહ્યું, કૃપા કરીને કોઈ ઉપાય કહો કે મારી પાસે વધુ સંપત્તિ આવે અને આગામી પેઢીઓ ભૂખી ન મરે. સંતે સમસ્યા સમજી અને કહ્યું, આનો તો ઉકેલ ખૂબ સરળ છે. ગામના છેલ્લા છેડે એક વૃદ્ધ માજી રહે છે. તે એકદમ કંગાળ છે. તેની પાસે કોઈ કમાવનાર નથી અને તે પોતે પણ તેમાં સમર્થ નથી. તેને માત્ર અડધો કિલો લોટ દાનમાં આપી દ્યો. જો તે દાન સ્વીકાર કરી લે તો તમને એટલું ધન મળશે કે તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થશે. શેઠને આટલો સરળ ઉપાય મળ્યો કે તેને ધીરજ જ ક્યાં હતી. ઘરે આવીને સેવક સાથે 1 કિલો લોટ લઈને તે વૃદ્ધ માજીના ઘરે પહોંચ્યા. વૃદ્ધ માતાએ કહ્યું, બેટા, લોટ તો મારી પાસે છે, મને જરૂર નથી. શેઠે કહ્યું, તો પણ રાખી લ્યો ને. વૃદ્ધ માતાએ આગ્રહ ન સ્વીકાર્યો તો તેણે કહ્યું, ઠીક છે, 1 કિલો નહીં તો અડધો કિલો તો રાખી લ્યો. વૃદ્ધ માતાએ કહ્યું, આજના ખાવા માટે જરૂરી અડધો કિલો લોટ મારી પાસે છે. શેઠે કહ્યું, તો કાલ માટે રાખી લ્યો. વૃદ્ધ માતાએ કહ્યું, કાલની ચિંતા આજે કેમ કરું? જેમ હંમેશા વ્યવસ્થા થાય છે તેમ કાલ પણ થઈ જશે. શેઠની આંખો ખુલી ગઈ. એક ગરીબ વૃદ્ધ માતા કાલના ભોજનની ચિંતા નથી કરતા અને મારી પાસે અથાગ ધન સામગ્રી હોવા છતાં હું આઠમી પેઢીની ચિંતા કરીને ભાન ભૂલી ગયો છું. મારી ચિંતાનું કારણ અભાવ છે. આ વાર્તા પરથી આપણને એ બોધ મળે છે કે જીવનમાં સંપત્તિનો અભાવ નથી, પણ અભાવની ભાવના છે. જે વ્યક્તિ પાસે આજનું છે તેને કાલની ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે જેમ આજે વ્યવસ્થા થઈ તેમ કાલ પણ થશે. ચિંતા કરવાથી સુખ નથી મળતું, પરંતુ વિશ્વાસથી જીવન આનંદમય બને છે. જય શ્રી કૃષ્ણ.